ડીસામાં ભવ્ય ગરબા મહોત્સવ, પીએન માળીના સ્પોન્સરશીપ હેઠળ રંગી ઉમંગભરી રાત. બનાસકાંઠાના ડીસામાં આ વર્ષે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેનું સંપૂર્ણ સંચાલન અને સ્પોન્સરશીપ જાણીતા સમાજ સેવક પીએન માળી દ્વારા કરવામાં આવ્યું હતું. શરદ પૂનમના સુવર્ણ નવરાત્રિના દિવસે રાત્રેમાં જગદંબાની આરતીથી કાર્યક્રમની શરૂઆત થઈ હતી. ત્યારબાદ વંદના સેલિબ્રેશનના સંગીત પર મોટી સંખ્યામાં ખેલૈયાઓ અને માતાજીના ભક્તોએ મન મૂકીને ગરબા રમ્યા હતા અને સમગ્ર ગ્રાઉન્ડ જય અંબે માતાના જયકારોથી અને ગુજરાતના જાણીતા કલાકાર કાજલ મહેરિયા અવેજીમાં અમૃત માળીના મધુર અવાજથી સમગ્ર ગ્રાઉન્ડ ગુંજી ઉઠ્યું. આયોજનમાં પરેશભાઈ પઢિયાર દ્વારા પણ મહત્વપૂર્ણ સહયોગ આપવામાં આવ્યો હતો. આ અવસરે રાજવીર પરિવારના વનરાજ સિંહ મોટાસડા, દિનેશભાઈ અનાવાડિયા, વિજયભાઈ ચક્રવર્તી, ડીસા દક્ષિણ police P I V M Chaudhary, Palanpur P I Patni સાહેબ તેમજ પ્રતિકભાઈ પઢિયાર સહિતના વરિષ્ઠ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું સ્વાગત પીએન માળી દ્વારા ભગવા ખેસ અને મા જગદંબાની તસવીર ભેટ આપી સન્માનપૂર્વક કરવામાં આવ્યું હતું. વિશાળ અને શિસ્તબદ્ધ આયોજન જોઈને ઉપસ્થિત સૌએ પીએન માળી સાહેબના પ્રયત્નો અને જિજ્ઞેશભાઈ પઢિયારના સહયોગની પ્રશંસા કરી હતી. આવા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો સતત યોજાતા રહે તેવી શુભેચ્છા પાઠવી હતી. જોતા રહો Bureau report, Central Bharat News, Banaskantha, Deesa.